નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માવઠાના વરસાદ વિશેની માહિતી આપવાની છે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ફરી એક માવઠું થવા જઈ રહ્યું છે. આ ખૂબ દુઃખના સમાચાર છે, પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવતીકાલે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને મંગળવારના રોજ સમય છે સાંજે ચાર કલાકે. મિટિંગનું સ્થળ છે ચિત્રોડ માતાજીનું મંદિર, ગામ છે ચાંદરવા, તાલુકો વાવ અને જિલ્લો છે વાવ થરાદ. એટલે આ ખેડૂત મિટિંગની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ આ વિડીયોની અંદર આપણે જે માવઠાના વરસાદ વિશેની વાત કરવાની છે. આમ તો અત્યારે દરેક જે શિયાળુ પાક છે એ મોટો થઈ ગયો છે અને અત્યારે માવઠું થાય એ આપણા ખેડૂત ભાઈઓ માટે ખૂબ નુકસાનકારક સાબિત થતું હોય છે. પણ હવે કુદરતની જે ઈચ્છા હોય એ આપણે દરેક વસ્તુ સ્વીકારવી પડતી હોય છે. એ જ મુજબ જોવા જઈએ તો આ જાન્યુઆરી મહિનાનું આજે સત્યાવીસ તારીખ થઈ ગઈ છે, જાન્યુઆરી મહિનાનું એન્ડ આવી રહ્યો છે અને હવે ફેબ્રુઆરી મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે. એટલે ફેબ્રુઆરી મહિનાના પહેલા જ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાનો વરસાદ થાય તેવી શક્યતાઓ છે ને એમાં પણ જે ખાસ કરીને ત્રણ દિવસ એવા છે કે એની અંદર માવઠાની શક્યતાઓ પ્રબળ રહેલી છે, જેમાં ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી એટલે કે બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનામાં ત્રણ, ચાર અને પાંચ તારીખ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર હળવુંથી મધ્યમ માવઠું થશે અને આ માવઠું છે એ અનેક વિસ્તારોને આવરી લેશે, જેમાં ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો હશે, જેમાં જે વાવથરાદ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો છે, સાબરકાંઠાના વિસ્તાર છે, મહેસાણા છે, એ સાથે ગાંધીનગર, અમદાવાદ જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર એકદમ સામાન્ય માવઠું છે એ થઈ શકે છે. એ સાથે મધ્ય ગુજરાતના જે આણંદ, નડિયાદ, ખેડા હોય, બરોડા હોય, એ સાથે ભાલ વિસ્તાર હોય, એ વિસ્તારોમાં પણ અલગ અલગ વિસ્તારોમાં મધ્યમથી સામાન્ય માવઠું થાય તેવી શક્યતાઓ રહેલી છે. એ જ રીતે સૌરાષ્ટ્રમાં પણ માવઠાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રવાસીઓએ પણ આ જે હવામાનમાં અસ્થિરતા આવવાની છે એને હળવાશથી ન લેવી. સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોની અંદર માવઠું થશે. જોકે આવતીકાલે અઠ્યાવીસ તારીખથી સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં ઝાકળ વરસાદનું પ્રમાણ પણ વધી જશે અને ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી આ ત્રણમાંથી કોઈ એક દિવસ સૌરાષ્ટ્રની અંદર માવઠું થઈ શકે છે. અને જો સૌરાષ્ટ્રમાં માવઠું થાય તો પણ દ્વારકા, જામનગર જેવા વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે, રાજકોટ, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે કે એમાં માવઠું થઈ શકે છે. બોટાદના વિસ્તારોમાં પણ સામાન્ય માવઠાની શક્યતાઓ છે. એટલે સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારોની અંદર આ માવઠું પ્રભાવિત કરે રાજ્યને તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ માવઠું થઈ શકે છે. કચ્છને બહુ વાંધો નથી અત્યારે હાલ દેખાતો, પણ કચ્છના પણ જે રાપર તાલુકાના પૂર્વ ભાગો છે એમાં કદાચ હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે છે. એ સાથે જ અરવલ્લી, છોટાઉદેપુર અને દાહોદ, ગોધરા જેવા વિસ્તારમાં મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. એના સિવાય સુરત, રાજપીપળા અને વલસાડ જિલ્લામાં પણ હળવાથી સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે. એટલે ખાસ કરીને ઓલ ઓવર જોવા જઈએ તો આ માવઠું છે ઘણા બધા વિસ્તારોને પ્રભાવિત કરે તેવી શક્યતાઓ હાલ લાગી રહી છે. હજુ પણ જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે ને એ ડબલ્યુડીની અસરને કારણે આ માવઠું થાય તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો આપણે જાન્યુઆરી મહિનાનો એન્ડ આવી ગયો છે. અત્યારે આપણે ડબલ્યુડીનું પ્રમાણ ઘટી જવું જોઈએ અથવા તો ઠંડીનું પ્રમાણ છે એ ઘટી જવું જોઈએ, પણ છતાં પણ હજુ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર શિયાળો સક્રિય દેખાઈ રહ્યો છે, ઠંડીનો માહોલ છે. હજુ પણ આવનારા સમયમાં અનેક વિસ્તારોની અંદર Cold wave જેવો માહોલ તો કોઈ જગ્યાએ ગાત્રો થીજાવતી તીવ્ર ઠંડીનો માહોલ પણ જોવા મળશે. પણ આ વચ્ચે ફેબ્રુઆરી મહિનાના પહેલા જ અઠવાડિયાની અંદર એક માવઠાના સમાચાર છે. આ ખૂબ ચિંતાજનક સમાચાર ગણી શકાય. પણ હું ભગવાનને પ્રાર્થના કરું કે અમારી આ આગાહી ખોટી પડે તો અમને ખૂબ આનંદ થશે. પણ અત્યારે હું દરેક ખેડૂત ભાઈઓને ખાસ ચેતવી રહ્યો છું કે આપણે ચેતીને રહેજો, કેમ કે આ ડબલ્યુડીની અસરને કારણે ગુજરાતમાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. અને એમાં પણ ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી આ ત્રણ દિવસ એવા છે કે આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર હળવુંથી મધ્યમ સામાન્ય માવઠું થઈ શકે છે. અને જેવી રીતે આ ડબલ્યુડી પસાર થશે એની અસ્થિરતા આપણા ગુજરાતને અસર કરવાની છે. એ અસ્થિરતા ઉપર અમારી સતત નજર રહેશે અને એમાં પણ કોઈ ફેરફાર હશે તો અમારા તરફથી આપને સચોટ માહિતી છે આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અને આ આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.